Alright, Jalso family invitation જે ગુજરાતી મૂવી તમારા નજીકના સિનેમાઘરોમાં તેર જૂનના રોજ આવી રહી છે, જેમની મેઇન કાસ્ટ bhavin Bhanushali આપણી સાથે છે. હાય ભાવિન, પહેલાં તમારે એ જાણવું છે કે Jamnagar તમને કેવું લાગી રહ્યું છે?
હેલો. Jamnagar તો મારા દાદાનું અ, જ- આખું બચપન અહીંયા ગયું છે, તો મારા એટલા બધા relatives છે Jamnagar માં, મારું આવવાનું થાય જ, વર્ષ વર્ષમાં એક વખત આવું.
Okay,
મને Jamnagar નું ફૂડ બહુ પસંદ છે, અહીંયાના લોકો બહુ પસંદ છે.
most favourite food, most favourite dish?
અ, અહીંયાને એક અ, દાબેલી અને દાલ પકવાન મળે. સોરી સોરી અહીંયાના બધું જ, અહીંયાના ઘૂઘરા, અહીંયાના કટકા જે આવે છે, દાબેલી, દાલ પકવાન, પછી ત્યાંથી આવું ઈસા ખબર નહીં યાર, કચોરી, કચોરી, હા એ
હા, alright, kachori is very famous.
જોટા જોટા, જલેબી, ગાંઠિયા, એ બધું.
ઓકે, અને Jamnagar ના લોકો કેવા લાગ્યા તમને?
બહુ મને બહુ એટલું પ્રેમ કરે ને, એટલે Jamnagar ની મહેમાની જેવી છે ને એવી મહેમાની મેં ક્યાં જ નથી જોઈ. એ લોકો દુકાન છોડીને તમારી સાથે ભેગા આવી જાય પોતાની, એટલે અહીંયાની મહેમાની નું કોઈ એટલે નો કોમ્પિટિશન.
શું વાત છે! હા, ઓલરાઈટ. અને ખાસ કરીને જે jalso movie છે, જેમાં તમે મેઇન લીડ રોલ કરી રહ્યા છો એઝ અર્પણ, રાઈટ? તો અર્પણ અને આસ્થાનું જે બોન્ડિંગ છે, જે રીતે પહેલાં નોકઝોક થાય છે, ઝઘડા ઝઘડી થાય છે ને જે રીતે લાસ્ટમાં ધીમે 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 બંને લોકો મળે છે અને ફરી પાછો એન્ગેજમેન્ટ ટાઈમમાં I guess એક ટ્વિસ્ટ આવે છે, રાઈટ? તો આખો જે તમારો રોલ પ્લે છે, વધારે મારે વધુ નથી જાણવું, કારણ કે ડેફિનેટલી સિનેમા ઘરમાં આપણે જોવાનું છે, થિયેટરમાં જોવાની છે મૂવી, પણ થોડુંક થોડુંક.
બહુ બધું તો કેરેક્ટર વિશે નહીં કહી શકું, પણ એટલું છે કે જે અર્પણ અને આસ્થાની લવ સ્ટોરી છે, એ બ- જેટલા પણ લવર્સ છે ને એ ઈચ્છશે કે કાશ અમે પણ આવું પ્રેમ કરી શકીએ એકબીજાથી.
શું વાત છે, ક્યા બાત હૈ. અને મોસ્ટ ફની મુમેન્ટ, જ્યારે કોઈ સીન તમારે રોલ પ્લે કરવાનો થાય ત્યારે એવો કયો મોસ્ટ ફની મુમેન્ટ જે તમને હજુ યાદ હોય એવો?
અરે ઘણા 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 જ ફની મુમેન્ટ છે, પણ પણ જે ઓન સ્ક્રીન કરતા પણ ઓફ સ્ક્રીન ઓફ સ્ક્રીન અમે જે મજાઓ કરી છે ને જલસા પાડ્યા છે, એટલે જલસા કરતા કરતા અમારી ફિલ્મ નીકળી ગઈ. ઉત્સવના રૂમમાં અમે બધા જ બધા જ જેટલા પણ કાસ્ટ હતી અમારી, એટલે અમારું પેકઅપ થાય એટલે અમે ત્યાં ભેગા થઈએ.
ઓલરાઈટ,
Only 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 males, females allowed નથી ત્યાં, કેમ કે એવી વાતો થાય, બાપ રે બાપ. એટલે ઇન્ડસ્ટ્રીમાં બધાની જ અમે ખેંચીએ, બીજું કઈ નહીં.
ઓકે ઓકે. અને તમારા જ કેરેક્ટરને, બીજા કોઈના કેરેક્ટરને, તમારા જ કેરેક્ટરને ત્રણ વર્ડમાં અગર આપણે ડિસ્ક્રાઇબ કરવું હોય તો એ વન ટુ થ્રી વર્ડ્સ કયા હોઈ શકે?
He is true, સાચો છે, સિમ્પલ અને loyal.
Okay okay, true, simple and loyal. અને what about Aastha?
Aastha witty.
Witty, okay. Aastha વિશે આસ્થા વિશે આટલું બધું વિચારવું પડે છે.
અરે એના એને બહુ બહુ બધું કહી દેશું, કેરેક્ટર ખબર પડી જશે.
ત્રણ, we want only three words.
Witty, witty, pretty pretty
Witty, pretty and
<laughs> Witty, pretty and lovable.
Lovable, ક્યા બાત હૈ. અને ખાસ કરીને જલસો જે ગુજરાતી એન્ટરટેનિંગ મૂવી છે અને તમે બહુ બધા પહેલાં પણ ઘણા બધા મૂવીઝમાં કામ કર્યું છે, રાઈટ? તો જલસો અને એ વખતનો, એ બંને વચ્ચેનો ડિફરન્સ, એક્સપિરિયન્સ કેવો રહ્યો?
મને તો અહીંયા વધારે મજા આવે છે. અગર ડિફરન્સ અગર કહું ને, હા હા અગર જ્યારે ગુજરાત, એમ તો કાંઈ ડિફરન્સ નથી, તમે ગુજરાતમાં એક્ટ કરો છો કે હિન્દીમાં એક્ટ કરો છો, પણ અહીંયા એ કરવાની મજા એટલા માટે છે કે બધા તમારા લોકો છે, બધા જ તમારા લોકો છે, તમારી માતૃભાષા છે અને એટલે બહુ બહુ જ મજા આવે તમને.
જલસોમાં વધારે જલસો પડી રહ્યો છે? યસ, હા,
અને મને એટલું પ્રેમ કરે છે એ લોકો, કેમ કે હું બધાને એટલું પ્રેમ કરું છું.
ક્યા બાત.
હા, તો હું જ્યાં જાઉં મને બચ્ચાની જેમ રાખે અને મને ભેગા રાખે એ લોકો, મસ્તી કરી અમે સાથે, મને એક્સપિરિયન્સ પોતાનું શેર કરે. અહીંયા હેમાંગભાઈ છે, ધર્મેશભાઈ છે, કુરુષ ડેબુ બેઠા છે, તો બધાના એક્સપિરિયન્સથી બહુ શીખવા મળ્યું મને ગુજરાતમાં.
હમ
અને એ તો ધડાકા બોલાવશું આપણે.
જલસોમાં તમારું ફેવરેટ કેરેક્ટર કયું છે?
ફેવરેટ કેરેક્ટર સુંદર મામા છે.
સુંદર મામા છે, ઓકે.
હા હા સુંદર મામા છે. પછી
સપોર્ટિંગ કેરેક્ટર કયું છે?
મારો સપોર્ટ તો જે ઉત્સવનો કેરેક્ટર છે, તો એ એના સિવાય અર્પણ અધૂરો છે.
ઓકે, અર્પણ અધૂરો છે, ક્યા બાત હૈ.
હા, તો
અને મોસ્ટ ફની કેરેક્ટર કયું છે?
ફની બી તમે સુંદર મામા કહી શકો, ચુંબક કહી શકો.
ઓકે, અને મોસ્ટ
ચુંબક તો એવો કેરેક્ટર છે જે ખાલી ફિલ્મમાં નહીં, જ્યારથી ફિલ્મમાં આવ્યો છે અમારી લાઈફમાં ચોંટી ગયો છે. એને એટલું જવું પડે છે ને, એટલું જવું પડે છે.
ખરેખર જેટલી પણ વાત આપણે જલસોની કરી રહ્યા છીએ એમાં ચુંબક ચુંબક બધે થઈ રહ્યું છે, તો ડેફિનેટલી જ્યારે પણ લોકો જોવા જશે એટલે પહેલા એ જોશે ચુંબકનો રોલ, ચુંબકનો સીન ક્યારે આવે.
ચુંબક બધાના લાઈફમાં ચોંટી હશે.
યસ, અને ખરેખર એ લોકોના મગજમાં પણ ચોંટી જવાનું છે, મને એવું ડેફિનેટલી લાગી રહ્યું છે.
આ આ ફિલ્મ અમારું ટર્નિંગ પોઈન્ટ હોય કે ના હોય, ચુંબકનું ટર્નિંગ પોઈન્ટ છે આ લાઈફનું.
ઓલરાઈટ, અને મૂવીમાં મોસ્ટ ઇમોશનલ કેરેક્ટર કયું છે?
અરે, મૂવીમાં ઇમોશનલ કેરેક્ટર નહીં, બટ અમુક સીન્સ એટલા ઇમોશનલ છે ને જે હોઈ શકે છે તમે જેટલા થિયેટરમાં બેસા બેઠા હશે બધા જ રડવાના છે. તો અને એમાં અમે લોકો તો જોયું છે જે બીજીએમ થયું છે, બેકગ્રાઉન્ડ મ્યુઝિક થયું છે અને ગીતો છે અમુક એટલા સૂટ થાય છે સિચ્યુએશન્સને કે તમને તમારા રૂવાટા ઊભા થાય, તમે તમે રડશો.
ક્યા બાત હૈ. અને કયું સોંગ એવું છે કે એ સોંગના આધારે તમે અત્યારનું તમારું મૂડ ડિસ્ક્રાઇબ કરી શકો?
અત્યારનો મૂડ, એ દિલના શહેરમાં તું આવે તો જલસો, દિલના શહેરમાં તું આવે તો જલસો, રહેવાને એક ઘર બનાવે તો જલસો, સુની છે તારા વિના, સુની છે તારા વિના, તું મહેફિલ સજાવે તો જલસો, રોકાઈ ગઈ છે સફર, તું મહેફિલ બનાવે તો જલસો.
હમ ક્યા બાત હૈ, ક્યા બાત. Thank you so much, thank you so much, thank you.
Thank you.